પવિત્ર શ્રાવણમાં મોડાસાના ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે શુભારંભ થઈ મહામૃત્યુંજય મંત્ર જાપની 9 દિવસીય સામૂહિક સાધના. આજથી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દરેક શિવ મંદિરોમાં શિવ પૂજા કરવા સવારથી જ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ભક્તિભાવથી ભાવવિભોર જોવા મળ્યા હતા. ત્યારે મોડાસાના ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે ભગવાન શિવજીના કલ્યાણકારી મહામૃત્યુંજય મંત્રની બહેનો દ્વારા વિશેષ સામૂહિક સાધનાની શરૂઆત થઈ, જે 9 દિવસ સુધી દરરોજ બપોરે 1થી 3 દરમિયાન વિશ્વ કલ્યાણની ભાવનાથી સામૂહિક સાધના કરવાનું આયોજન કરેલ છે. Bureau report, Jyotika Kharadi, Aravalli.